બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના બહુચરાજી રોડ ઉપર તૈયાર થઈ રહેલ ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના કાર્યાલય નમો કમલમનું ઉદ્ઘાટન તારીખ 15 મે સુધીમાં થઈ જાય એવા પ્રબળ સંકેતો સાંપડ્યા છે.
હાલમાં નિર્ધારિત 3 માળ પૈકી ગ્રાઉન્ડ ફ્લોર તૈયાર થઈ ચૂક્યો છે અને અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ નમો કમલમ કાર્યાલય એ આગામી દિવસોમાં કાર્યકરો માટે સાનુકૂળ સ્થિતિ સર્જશે એવો પણ મત વ્યક્ત થઈ રહ્યો છે. જો કે છેલ્લા કેટલાય સમયથી વિવાદના વંટોળે ચડેલા આ નમો કમલમ કાર્યાલયના બાંધકામ માટે જરૂરી તમામ પરવાનગીઓ પણ લેવાઈ ગઈ હોવાનું વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના સૂત્રોએ જણાવ્યું છે. ત્યારે આ કાર્યાલયનું ઉદ્ઘાટન પાછળ ઠેલાય એ માટેના પ્રયાસો કેટલાક ભાજપના નેતાઓ દ્વારા કરાઈ રહ્યા હોવાની જાણ પ્રદેશ ભાજપને થતા હવે વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના દેવદુર્લભ કાર્યકરો માટે અત્યંત સુવિધાજનક આ કાર્યાલયનું લોકાર્પણ 15મી મે સુધીમાં કરી નાખવાનું નક્કી થઈ ગયું હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ખુદ હાલના ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના તત્કાલીન રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ દ્વારા તમામ જિલ્લા મથકોએ તમામ સુવિધાઓ ધરાવતા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાનો કોલ આપવામાં આવ્યો હતો. જો કે સત્તાના પરમ શિખર ઉપર બેઠેલી ભારતીય જનતા પાર્ટીને સંસ્કારી અને કલાનગરી તરીકે પ્રખ્યાત એવી વડોદરા શહેરમાં પોતાનું જ કાર્યાલય ખોલવામાં એક દશક ઉપરનો સમય લાગ્યો છે.
નેશન પ્લસ ન્યૂઝને પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર નમો કમલમ મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ CR Patil સહિત તમામ દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહે તે માટેનું આયોજન તારીખ 8મી મેથી શરૂ કરવામાં આવશે.
કાર્યશૈલી, કાર્ય કરવાની પદ્ધતિ અને કામ કરવાની ધગશ એ જ રહેશે. સ્થળ બદલાશે, એમાં સુવિધાઓ વધશે. ભારતીય જનતા પાર્ટીનું આ કાર્યાલયમાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં પાર્કિંગ, ખૂબ મોટા પ્રમાણમાં બેઠકો થઈ શકે એના માટેની વ્યવસ્થા, અલગ અલગ મોરચાઓ, મહામંત્રીશ્રીઓ, શહેર અધ્યક્ષશ્રીઓ તથા મહાનુભાવો માટે બેસવાની વ્યવસ્થા, એની સાથે પીપીટી બતાડી શકાય, ઓડિયો વિઝ્યુઅલનો ઉપયોગ કરી શકાય એવો એક અદ્યતન રૂમ, એવા વિવિધ પ્રકારના જે સુખ સુવિધાઓ છે એ આ કાર્યાલયમાં આપણે રાખી છે. ગ્રાઉન્ડ પ્લસ 3ની વ્યવસ્થા છે. ઉપર સોલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને વીજળી જે છે એ સોલર યોજના, જે ભારતીય જનતા પાર્ટી સરકારની ટ્રેડમાર્ક યોજના કહેવામાં આવે છે, એ યોજના થકે સોલરનો ઉપયોગ કરીશું. આમાં રેન વોટર હાર્વેસ્ટિંગનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને પાણીનો પણ રિસાયકલિંગ કરીને વાપરી શકાય. એવા પર્યાવરણને ધ્યાનમાં રાખીને પ્રકૃતિની જતન સાથેની એક વ્યવસ્થા આખી અહીંયા ગોઠવવામાં આવી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.